બધાને નમસ્તે. આજની આ થીમ છે 22 એપ્રિલ 2024, પ્લેનેટ્સ વર્સિસ પ્લાસ્ટિક. ડાયરેક્ટલી વિચારવા બેસીએ તો પ્લાસ્ટિકનો ઉપયોગ કેટલો ઘટાડી શકાય? તો એનો સ્પષ્ટ જવાબ જો પ્રેક્ટિકલી વિચારીએ ને તો એ આવશે કે અઘરું છે. ટાર્ગેટ એ ઓર્ગેનાઇઝેશને રાખ્યો છે 2040 સુધીમાં હોલ વર્લ્ડમાં પ્લાસ્ટિકના કારણે જે નેગેટિવ ઇફેક્ટ આવે છે હેલ્થ ઉપર, એને 60% સુધી રિડ્યુસ કરવું. 2040 સુધીમાં પ્લાસ્ટિકનો યુઝ 60%થી નીચે ઘટાડવો. એનો અર્થ એ રહે કે આપણી પાસે 16 વર્ષ છે અને આપણે બધા ઝીરો ઉપર છીએ, કે 0%થી 60% સુધી જવું છે કે પ્લાસ્ટિકનો યુઝ આપણાથી ઘટે. પ્રેક્ટિકલી કદાચ આવી રીતે વિચારીએ ને તો ઇકોનોમી વાઇઝ અથવા તો યુઝ ટુ માટે જે પ્લાસ્ટિકની સિચ્યુએશન છે એ કદાચ બહુ ઇઝી પડતી હોય છે. દરેક વસ્તુને ઇઝીલી પ્લાસ્ટિકથી એક્સેપ્ટેબલ કરીને એનો ઉપયોગ અત્યારે વધતો જાય છે. મોટાભાગે પરિસ્થિતિ એ બનશે કે દરેક કન્ટ્રીના જે કંઈ પોલિસીસ ક્રિએટ થાય છે, પોલિસીસમાં અથવા તો પ્લાસ્ટિકના જે મેન્યુફેક્ચરિંગ સાથે કનેક્ટેડ પર્સન્સ છે, એ મેન્યુફેક્ચરિંગ સાથે કનેક્ટેડ પર્સન્સ જો આ થીમને ઇકો ફ્રેન્ડલી કરવા પ્રયત્ન કરે, પોતાનું પ્લાસ્ટિકનું પ્રોડક્શન ચાલુ રાખે, પણ બીજો પ્લાન્ટ એ ક્રિએટ કરે કે જે ઇકો ફ્રેન્ડલી હોય, એન્વાયરમેન્ટને કોઈ નુકસાન ન કરતું હોય, અથવા તો એ પ્રકારનું પ્લાસ્ટિક ક્રિએટ કરે કે જે હેલ્થ ઉપર મેજર ઇફેક્ટ નથી લાવતું. આ ક્ષણે સ્થિતિ એ છે કે નાના બાળકોથી લઈને બુઝુર્ગ સુધી સતત બધા પ્લાસ્ટિકનો ઉપયોગ કરે છે, એટલે પોતાના શ્વાસના માધ્યમથી, એન્વાયરમેન્ટમાં સ્કિનના કોન્ટેક્ટથી અથવા તો ઇન્જેશન એટલે કે વોટર અથવા તો ફૂડ દ્વારા ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિકના જે કંઈ અણુઓ છે એ પોતાના ઇન્ટરનલ હેલ્થને ડેમેજ કરતું હોય છે. એટલે જે રિસર્ચ થઈ રહ્યું છે એના આધારે એમ કહી શકાય કે જે માઇક્રોપ્લાસ્ટિક્સની જે નેગેટિવ ઇમ્પેક્ટ છે એ આપણી એન્ડોક્રાઇનલ સિસ્ટમ એટલે કે આપણી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના ડિસ્ટર્બન્સથી લઈ અને ન્યુરોલોજીકલ ડિફેક્ટ એટલે કે નાડીતંત્રના જે કંઈ વ્યાધિઓ છે ત્યાં સુધી અથવા તો કેન્સર સુધીમાં જે કંઈ રૂટ કોઝ આપવામાં આવે છે એમાં ક્યાંક ને ક્યાંક માઇક્રોપ્લાસ્ટિકનો, ટોક્સિક્સનો, એનો જે અણુઓ પરમાણુઓ જે નેગેટિવ નકારાત્મકતા સાથેના વિષ ઊભા કરે છે રક્તમાં, એના કારણે આ બધા વ્યાધિઓ ઊભા થતા હોય છે. એટલે પ્લાસ્ટિકને ડાયરેક્ટલી વિચારવા બેસીએ તો હેવીલી હાર્મફુલ મેટર છે. હું કદાચ વ્યક્તિગત રીતે વિચારું તો આ પરિસ્થિતિમાં આ ક્ષણે પ્લાસ્ટિકનો ઉપયોગ આ મારા પરિસરમાં કેટલો ઘટાડી શકાય, તો એ મુદ્દો વધારે વિશેષ ધ્યાનમાં લેવો રહેશે, કારણ કે આપણે વ્યક્તિગત રીતે જ્યાં સુધી ફેરફાર નહીં કરીએ ત્યાં સુધી સામૂહિક ફેરફાર થવાની શક્યતા નથી. એટલે આ થીમને આપણે આ રીતે વિચારીએ કે જો આપણે વ્યક્તિગત રીતે પ્લાસ્ટિકને ઘટાડવા પ્રયત્ન કરીએ તો પ્લાસ્ટિકનું 2040 સુધીનો 60% યુઝ ઘટાડવાનો જે ટાર્ગેટ છે એને આપણે અચીવ કરી શકીએ. બીજો પ્રશ્ન આપણે એ ઊભો કરવો છે કે શું પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડી દેશું તો પ્લેનેટ છે એ સજાગ થઈ જશે, હેલ્ધી થઈ જશે?
શું કોન્શિયસ પ્લેનેટ ક્રિએટ થઈ શકશે? શું આપણે બધા ખૂબ સ્વસ્થ થઈ જશું? તો જવાબ હા પણ છે અને ના પણ છે. પણ પરિસ્થિતિ એ બને કે ખાલી પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડી દઈએ અને આપણા અંદરની સજાગતાને ધ્યાનમાં ન લઈએ તો મેજર ઇમ્પેક્ટ આવવાની શક્યતા ઓછી છે. કારણ કે જે કંઈ ઇન્ટરનલ હેલ્થ છે એ જ એક્સટર્નલ હેલ્થ છે. આપણા અંદરનું જે સ્વાસ્થ્ય ચાલી રહ્યું છે એના આધારે જ આપણા પ્લેનેટનું, આપણા આજુબાજુના વાતાવરણનું સ્વાસ્થ્ય થવાનું છે. આપણી ચેતનાના આધારે આજુબાજુના જે કંઈ ભાવાત્મક પરિબળો છે અથવા તો ઘટનાઓ છે બનતી હોય છે. એટલે આનો સાચી રીતે વિચારવા બેસીએ તો કુદરતનું ધ્યાન રાખીને અથવા તો એમ કહી શકાય કે પ્રકૃતિને ધ્યાનમાં લઈને કાર્ય કરવું. એટલે જે શબ્દો અને દ્રશ્યની ભાવના ઊભી થાય છે, આપણે જે કંઈ વ્યક્તિને વાત કરીએ છીએ એ વાત સાચી, સામેવાળા વ્યક્તિ સાથે વાત કરીએ છીએ ત્યારે એને જે શબ્દ આપીએ છીએ અથવા એની સામે જોઈએ છીએ ત્યારે જે ભાવ ઊભા થાય છે એ ભાવ એ વ્યક્તિને તો અસર કરવાના જ છે, પણ એના સાથે આજુબાજુના જે વાતાવરણની પરિસ્થિતિ છે, એન્વાયરમેન્ટલ જે ઇન્ટરનલ નેગેટિવ ફિલિંગ્સ ક્રિએટ થાય છે કુદરતમાં, એને પણ જો લક્ષ્યમાં લઈએ એટલે એનો સાચો અર્થ એ ગણાશે કે સામેવાળા વ્યક્તિમાં કુદરતનો અંશ છે અથવા તો પ્રભુનો વાસ છે. એ જો ભાવ આપણા બધામાં અમુક અંશે જો સ્થાપિત થઈ જાય તો કુદરતને ખૂબ સહાયતા અથવા તો કુદરત થકી આપણને સહાયતા થવાની ખૂબ શક્યતા છે. કુદરત સ્વસ્થ હશે, પ્રકૃતિ સંતુલિત હશે, પંચમહાભૂતને જો આપણે ખૂબ સારી રીતે સંતુલનમાં રાખવા પ્રયત્ન કરશું અથવા તો કુદરતની જે રિધમ છે એ રિધમને આપણે ડિસ્ટર્બ નહીં થવા દઈએ તો આપણા બધાનું સ્વાસ્થ્ય ખૂબ સારી રીતે જળવાઈ રહેશે. પ્લાસ્ટિકના યુઝને ઘટાડવાની સાથે આપણા શબ્દો અને દ્રશ્યના માધ્યમથી કુદરતને જો હકારાત્મક આવૃત્તિ, સર્જનાત્મક આવૃત્તિ સાથે આપણે જો જોડાઈએ તો આપણા બધાના સ્વાસ્થ્યમાં મોટો ઇમ્પેક્ટ આવી જતો હોય છે. જો બેઝ થીમને આ રીતે વિચારીએ તો બીજું સૂત્ર એ પણ આપ્યું છે કે જે સમય જે કાર્ય માટે નિશ્ચિત છે એનું અતિક્રમણ ન કરવું. એનો અર્થ એ થાય કે જે જે સ્થાનમાં અથવા તો જે પરિસ્થિતિ માટે, જે કાર્ય માટે જે સમય નિશ્ચિત થયો છે, મીન્સ જેમ કે આપણે આમ વિચારીએ કે શાળા સવારે 7થી 12ની છે તો આપણે 7 વાગે શાળામાં હાજર રહેવું એ આપણી જવાબદારી છે. પણ જો આપણે હાજર ન રહી શકીએ, જે સમય માટે ત્યાં કાર્ય નિશ્ચિત સમયે કરવાનું શરૂ કરી દેવાનું છે, જો એ સમય આપણે ચૂકી જઈએ તો ક્યાંક ને ક્યાંક આપણા જીવ ઉપર અસર થતી હોય છે. કારણ કે સમય એ કાળ છે અને કાળ એટલે ઈશ્વર પણ ગણી શકાય અથવા તો કાળ એટલે આપણો જીવ, આત્મા પણ ગણી શકાશે. એટલે જો સમયસર એ કાર્ય આપણે ન કરી શકીએ તો પરિસ્થિતિ એ બને છે કે આપણો જીવ ક્યાંક ને ક્યાંક બળતો હોય છે અને જીવ બળવાના કારણે હૃદયની લાગણીઓ દુભાય છે અને પછી વ્યાધિ થવાની પૂરી શક્યતા થતી હોય છે.
પ્લેનેટની જવાબદારી સ્વાસ્થ્યના સંદર્ભમાં વિચારીએ તો મુખ્ય ત્રણ વ્યક્તિના ભાગ ભજવતું હોય છે. એક તો ખેતી કાર્ય સાથે સંકળાયેલો વ્યક્તિ, આરોગ્ય અને શિક્ષણ સાથે સંકળાયેલા વ્યક્તિ પાસે. એટલે જો જગતનો તાત એટલે કે ખેડૂત વ્યક્તિ ભાવશુદ્ધિ સાથે પોતાના પ્રયત્નો કરે જમીનની ફળદ્રુપતા વધે માટે, અથવા તો ખેડૂત વ્યક્તિ છે ભાવના સાથે જે કાર્ય કરે છે એ પોતે નિર્માણ કરેલું કાર્ય જે ધાન્ય, શાકભાજી અથવા તો ફળ સ્વરૂપે વ્યક્તિના શરીરમાં ઈંધણ સ્વરૂપે કાર્ય કરનાર છે અને એ અમૃત તુલ્ય ભોજન એ વ્યક્તિને આરોગી શકે એ ભાવ સાથે જો કાર્ય થઈ શકે તો કુદરતની જે કંઈ ઉર્જા છે યોગ્ય સંતુલન સાથે રહી શકે. તો પ્રદૂષણની પણ કદાચ મહત્તમ અસર આપણા બધાના શરીર ઉપર આવવાની શક્યતા નથી. મોટાભાગે જે કંઈ કેમિકલ અને પેસ્ટિસાઇડ્સના કારણે ભોજન આરોગીએ છીએ એ ભોજનના કારણે જ નોન કોમ્યુનિકેબલ ડિસીઝ જેવા કે કેન્સર વગેરે જે કંઈ વ્યાધિઓ, મહાવ્યાધિઓ થાય છે એનું મુખ્ય કારણ આ ક્ષણ સુધી તો એ સાબિત થઈ રહ્યું છે. પ્રદૂષણ મુક્ત વિશ્વ એટલે પ્રદૂષણ મુક્ત પ્લેનેટ કરવા માટે પ્લાસ્ટિકનો ઉપયોગ એક નિમિત્ત કારણ છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડી શકીએ, પણ ક્યારે ઘટાડી શકશું? આપણી પોતાની સજાગતા હશે તો. અથવા તો એમ પણ કહી શકાય કે આપણામાં જે તે સમયે સર્જનાત્મક આવૃત્તિ આવશે, જ્યારે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ એ સમયે આપણને યાદ આવશે કે આના બદલે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીએ અને આ કાપડની થેલી અથવા તો બીજા જે ઇકો ફ્રેન્ડલી મેટર છે એનાથી જો ચલાવી લઈએ છીએ તો પરિસ્થિતિ એ બને છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરી શકાય. અમુક મેન્ડેટરી મેટર છે કે જેમ કે પાણીની ડોલ છે તો પાણીની ડોલને એક ક્ષણમાં માણસ નહીં બદલાવી શકે. નેક્સ્ટ ફેઝમાં જ્યારે એનો ડેમેજ થાય છે અથવા તો એનો બીજી રીતે ઉપયોગ કરવાનો પ્રયોગ આવે છે ત્યારે એને સ્ટીલ અથવા તો એલ્યુમિનિયમની ડોલને કન્વર્ટ કરી શકે. પણ એ સજાગતા આવવાનું અથવા તો એ સ્વીકારનો ભાવ આવે કે મારે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો છે, એ માટે વ્યક્તિને પોતાને શું કરવું પડે? તો આયુર્વેદની ભાષામાં વિચાર કરીએ તો એમ કહી શકાય કે જો એ પ્રાણને નાભી સુધી પહોંચાડે તો ઓટો મોડમાં એનો નાભીથી મળદ્વાર સુધીનો જે વાયુ છે, જેને અપાન વાયુ કહેવાય છે, એ અપાન વાયુ કરેક્ટ થાય. જ્યાં સુધી માણસનો અપાન વાયુ યોગ્ય દિશામાં સ્થાપિત ન હોય ત્યાં સુધી એને સમજ પડતી હોય પણ એનો ઉપયોગ ન કરી શકતો હોય, અથવા તો એમ પણ કહી શકાય કે સતત રઘવાયો રહેતો હોય. એટલે જે રઘવાયાપણું છે એ ઝડપના કારણે આપણે યોગ્ય રીતે આપણને સમજાતું હોય કે આપણે આ પ્લાસ્ટિકને બદલે બીજા ઉપયોગ કરીએ અથવા તો આના બદલે આપણે આ કાર્ય કરીએ, પણ એનો ઉપયોગ ન કરી શકે અથવા તો એ સમયને સજાગતા ના આવે. એટલે આયુર્વેદની જે કંઈ ભાવનાત્મક રજૂઆત છે એમાં અપાન વાયુને જો યોગ્ય દિશામાં સ્થાપિત કરી શકીએ અથવા તો યોગની ભાષામાં વિચારીએ તો મૂલાધાર ચક્રને જાગૃત કરી શકીએ અને શુદ્ધ કરી શકીએ તો પરિસ્થિતિ એ બને કે જે તે સમયે આપણને સજાગતા આવે કે આપણે આ કાર્ય યોગ્ય રીતે આ પદ્ધતિ સાથે કરવું છે. મૂલાધાર ચક્રનું અધિપતિ દેવ ભગવાન ગણેશ છે, એટલે ગણેશની સ્તુતિ અથવા ગણેશની વંદના અથવા તો ગણપતિ અથર્વ શીર્ષ એ જો આપણે યોગ્ય રીતે સાંભળીએ તો પરિસ્થિતિ એ બને કે મૂલાધાર ચક્રની જે પેટલ્સ છે એ ચાર પેટલ્સને યોગ્ય રીતે આપણે શુદ્ધ અને જાગૃત કરી શકીએ. જે કંઈ ઇન્ટરનલ કરોડરજ્જુના અંતિમ મણકામાં મૂલાધાર ચક્ર સ્થાપિત છે એ પરિવારના સભ્યો સાથેના સંબંધો અથવા તો જે બેકગ્રાઉન્ડ જજમેન્ટ એકબીજાનું થતું હોય એની સાથે પણ જોડાયેલું છે. જ્યાં સુધી પરિવારના સભ્યો એકબીજા સાથે નોન જજમેન્ટલ ન રહે, એકબીજાનું બિનજરૂરી મૂલ્યાંકન ન થાય, એકબીજાના મતભેદ ન ઊભા કરે, એ બંને એકબીજા સાથે નિસ્વાર્થ ભાવથી જોડાયેલા રહે તો પરિસ્થિતિ એ બને કે મૂલાધાર ચક્ર ઓટો મોડમાં જાગૃત થઈ જતું હોય છે.
એટલે યથા પિંડે તથા બ્રહ્માંડે એ ન્યાયે બહારના પૃથ્વી તત્વને સંતુલિત કરવા માટે પોતાના પૃથ્વી તત્વને સંતુલિત કરવું જરૂરી છે. એટલે અપાન વાયુ અને મૂલાધાર ચક્ર, અપાન વાયુને સ્થાપિત કરવા માટે પ્રાણની સ્થાપના અને મૂલાધારને સ્થાપિત કરવા માટે ભગવાન ગણેશજીની સ્તુતિ અને પરિવારના સભ્યો સાથેનો યોગ્ય સંવાદ એ ફરજિયાત જરૂરી છે. હેલ્ધી પ્લેનેટ ક્રિએટ કરવું છે તો પરિસ્થિતિ એ બને કે હૃદયમાં સ્વીકાર, ક્ષમા અને ધીરજનો ભાવ યોગ્ય રીતે પ્રવાહિત જરૂરી છે. જે પરિસ્થિતિ, જે વાતાવરણ અને જે વ્યક્તિ સાથે છીએ એ વ્યક્તિની આપણને અગત્યતા જો યોગ્ય રીતે ગ્રહણ થાય છે અથવા અનુભવાય છે તો પરિસ્થિતિ એ બનશે કે પ્રતિક્રિયા આપણે યોગ્ય રીતે આપશું. પણ જો એ વ્યક્તિની અગત્યતા આપણને નથી તો પ્રતિક્રિયા અપાઈ જશે. એટલે એનો અર્થ એ થાય કે જે વાતાવરણમાં છીએ, જે પરિસ્થિતિમાં છીએ અથવા જે વ્યક્તિ સાથે છીએ એ વ્યક્તિની અગત્યતા આપણને અનુભવી શકશું તો ધીરજનો અંતઃસ્ત્રાવ ઓટો મોડમાં આપણા શરીરના અંદરના અંતઃસ્રાવી ગ્રંથિઓમાં પ્રવાહિત થઈને શરીરના રુધિરાભિસરણમાં ભળશે અને એની અસર એ આવશે કે વાતાવરણમાં, જે વાતાવરણમાં છીએ આપણે ત્યાં નિર્માણની ઇલેક્ટ્રિસિટી પ્રવાહિત કરી શકશું. પોતાના બ્રેથ, સ્કિન અથવા તો ઇન્જેશન દ્વારા જે પ્લાસ્ટિકનું ઇમ્પેક્ટ હેલ્થ ઉપર આવે છે એને શક્યલો ટાળવા માટે પ્લાસ્ટિકને રિસાયકલ માટે જો આપણે સજાગ રહીએ તો આ પ્રકારના પોલ્યુશનને પ્રિવેન્ટિવ ઝોન તરીકે અટકાવી શકાય અને 2040 સુધીનો જે 60% રિડક્શનનો ટાર્ગેટ છે ઓર્ગેનાઇઝેશનનો એ આપણે કદાચ ફલીભૂત કરી શકીએ. કે પોલ્યુશન અટકાવવા માટે પ્લાન્ટ્સ ગ્રોઈંગ એટલે કે ઔષધીય વનસ્પતિ વાવવી જોઈએ. એમાં આ રીતે વિચારી શકાય કે આપણા નજીકના જે કંઈ વાતાવરણમાં છે જેમાં પ્લાન્ટેશન થઈ શકે તો યરલી એક કોઈ પ્લાન્ટ છે નજીકના વાતાવરણમાં વાવવું જોઈએ અને એ વાવેલા પ્લાન્ટની નજીક બેસી અને એકાગ્રતાથી જો શ્વાસ લય કરવામાં આવે તો પોતાના અંદરની જે સજાગતા છે અથવા તો આપણી પોતાનું જે કોન્શિયસનેસ છે કે જે પોલ્યુશન પ્લાસ્ટિકનું ન ક્રિએટ કરીએ એ માટેનું જે સંકલ્પ છે એને યોગ્ય દિશામાં વિચારી શકાય. એટલે મુખ્ય રીતે ત્રણ પ્લાન્ટને ગ્રો કરવા જરૂરી છે. એક દુર્વા જેને ધરો કહીએ છીએ, તુલસી અને બિલ્વપત્ર. આ ત્રણ પ્લાન્ટનો ટાર્ગેટ રાખી અને જો આપણને કોઈ એક નજીકના વાતાવરણમાં જો પોસિબિલિટીઝ છે તો એને વાવી અને એ સ્થાન ઉપર એ વૃક્ષની સાથે ભાવથી જોડાય, કારણ કે જે કંઈ વનસ્પતિ છે એમાં પણ જીવ છે, એટલે એ જીવ સાથેનું જે આપણું કનેક્શન છે એ મેક્સિમમ કોન્શિયસનેસ ક્રિએટ કરતું હોય છે, કારણ કે મૌન ધારણ કરેલી વનસ્પતિઓ છે પણ એમાં જીવ તો છે જ. એટલે જે કંઈ મૌન છે એ મુનિ છે અને મુનિ ભાવથી જો એ વ્યક્તિ સાથે, જે વનસ્પતિ નામની વ્યક્તિ છે એની સાથે જો જોડાઈ શકીએ તો પરિસ્થિતિ એ બનશે કે આપણી પોતાની અંદરમાં પણ એ ઔષધીય ગુણો છે યોગ્ય દિશામાં પ્રવાહિત થશે.
બહારના પૃથ્વી તત્વને સ્થાપિત કરવા માટે આપણા શરીરના પૃથ્વી તત્વ એટલે કે કરોડરજ્જુના અંતિમ મણકાથી પગના તળિયા સુધીના ભાગમાં એ પૃથ્વી તત્વને એક્ટિવેટ કરવા માટે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ જે સ્પેસ, અર્થ એલિમેન્ટ અને બિટવીન the person, જે આપણે પણ એક વિદ્યુત ચુંબકીય તરંગો સાથે જોડાયેલું યંત્ર છીએ, એ મિકેનિઝમને સવારે 4 વાગ્યાથી લઈને 7 વાગ્યાના સમયમાં સ્વચ્છ જગ્યાએ ખુલ્લા પગે જમીન પર જો ચાલવામાં આવે તો પણ પરિસ્થિતિ એ બનશે કે એ વ્યક્તિનું ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ અને એના બોડીમાં હાર્ટ દ્વારા જે બ્લડનું સર્ક્યુલેશન થાય છે એમાં સર્જનની આવૃત્તિ અથવા તો એમાં જે અગેન્સ્ટ મુવમેન્ટ હોય, રિવર્સ ઇફેક્ટ હોય, એ બધી સોલ્યુશન થઈ અને યોગ્ય સર્જનની આવૃત્તિઓના તરંગો બનશે. એટલે એની ઇફેક્ટ એ આવશે કે એની પોતાની અંદરની જે ફરિયાદની આવૃત્તિ અથવા તો જે વ્યાધિ છે એ વ્યાધિ ઘટવાની પૂરી શક્યતા હોય છે. ઘણા બધા વ્યક્તિઓની એ ફરિયાદ હોય છે કે સવારે ઉઠે એટલે પેની દુખે અથવા તો પગની પિંડીમાં દુખાવો રહેતો હોય છે. એ થવાનું રીઝન એ છે કે દિવસ દરમિયાન જે કંઈ અસ્વીકારની આવૃત્તિઓ બની છે એ અસ્વીકારની આવૃત્તિ રાત્રિ દરમિયાન પોતાનું મગજ યોગ્ય રીતે સોલ્વ નથી કરી શક્યું અને ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ, વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર જે તૈયાર થતું હોય એ યોગ્ય રીતે પ્રવાહિત નથી થતું. એના કારણે એ પૃથ્વી તત્વ ડિસ્ટર્બ થયું છે અને કરોડથી નીચેના ભાગના અવયવોમાં એમને ક્યાં તો વ્યાધિ ઊભી થઈ છે અથવા તો એને અનઇઝીનેસ અમુક સમય માટે ફીલ થાય છે. એટલે એ વાતને જો આ રીતે કરવામાં આવે તો જે વિદ્યુતનું ચુંબકીય ક્ષેત્ર છે યોગ્ય રીતે સ્થાપિત થશે. પ્લેનેટ સાથે પોતાની રિધમ, યુનિવર્સની જે રિધમ છે એની સાથે સેટ થવા માટે અનુલોમ વિલોમ પ્રાણાયામ જો સાંજે 6 થી 10ના ગાળામાં કરવામાં આવે 3 મિનિટ માટે, તો પણ એ ભાવથી જે કંઈ વિદ્યુતના તરંગો છે પોતાના શરીરના અને બ્રહ્માંડના એ જોડાઈ જતા હોય છે. આયુર્વેદમાં એક કાળજી આપી છે જેને પૂર્વાભિભાષી કહેવામાં આવે છે. પૂર્વાભિભાષીનો મિનિંગ એ છે કે સામેથી કોઈ વ્યક્તિ આપણને મળે છે, નાની ઉંમરનું છે કે મોટી ઉંમરનું, તો એને પહેલા સંબોધિત કરવા, પૂર્વ અભિભાષી, આપણે સામેથી બોલવું. એનો મિનિંગ એ થાય છે કે જો પૂર્વાભિભાષીનો ગુણ આપણે સ્થાપિત ન કરી શકીએ તો પૂર્વાભિભાષીની ઉણપના કારણે, એ ગુણ સ્થાપના ન થવાના કારણે એની સીધી ઇફેક્ટ શરીરના પૃથ્વી તત્વના ભાગમાં આવે છે. એટલે કે કરોડરજ્જુથી પગના તળિયા સુધીના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર એ ઘટવાના કારણે ક્યાંક ને ક્યાંક પગના પંજામાં અથવા તો પગની પિંડીમાં એ ફરિયાદો શરૂ થઈ શકતી હોય છે. એટલે જો પૃથ્વી સાથેનું આપણું જોડાણ, પ્લેનેટ સાથેનું આપણું જોડાણ જો યોગ્ય રીતે પ્રવાહિત કરવું હોય તો શક્ય ત્યાં સુધી પૂર્વાભિભાષી રહેવું છે. બધાને શક્ય ત્યાં સુધી સામેથી જે આપણને સંબોધન અનુકૂળ છે સંબોધન કરીને એને આવકાર આપવો છે. ભગવાન શંકરાચાર્યનો સ્પષ્ટ મત છે કે પોતાની સજાગતા એ જ પોતાનો ગુરુ છે. પણ જે તીર્થ સ્થાન છે અથવા તો એવા સ્થાન છે કે જ્યાં પ્રાણની પ્રતિષ્ઠા થઈ છે અથવા તો સ્વયંભૂ શિવના લિંગની સ્થાપના થઈ છે, તો એવા સ્થાનને પણ ગુરુસ્થાન ગણી શકાય, જે આપણે પોતાની સજાગતા છે એ સ્થાનમાં જવાથી વધી જતી હોય છે. એટલે ગુરુપદના રજની જે ભાવાત્મક જોડાણ છે, એ ઉર્જાનું સ્તર છે, એ જો આપણે વધારી શકીએ તો પરિસ્થિતિ એ બને કે જે પોલ્યુશન છે અથવા તો પ્લેનેટમાં આપણે જે આપીએ છીએ નેગેટિવિટી, એને આપણે ઓછી કરી શકીએ. સારાંશ એ થશે કે 2040 સુધીમાં 60% પ્લાસ્ટિક યુઝ ઘટાડવો એ જરૂરી સંકલ્પ અને પોતાની સજાગતા વધારીને ઇકો ફ્રેન્ડલી, પર્યાવરણને ઉપયોગી પદાર્થનો ઉપયોગ કરીએ. સજાગતા આ મુજબની ક્રિયાથી વધારી શકાય. કુદરતને લક્ષ્યમાં રાખીને કાર્ય કરવું, જ્યાં સમય નિશ્ચિત છે ત્યાં સમયસર રહેવું, જેથી અંતઃસ્ત્રાવી ગ્રંથિ યોગ્ય રીતે રહે.
દશમં
ખેડૂત વ્યક્તિને ભાવ શુદ્ધિથી કાર્ય કરી શકે એ માટેનું એમનું મહત્વ વધારવું.
દ્વાદશં
પ્રાણ એટલે કે શ્વાસની લયબદ્ધતાથી અપાનવાયુ અને ગણપતિ ભોજન તથા પરિવારના સભ્યોનું બિનજરૂરી મૂલ્યાંકન ન કરીને મૂલાધાર ચક્રને શુદ્ધ અને જાગ્રત રાખીને સજાગતા વધારવી. વ્યક્તિ, પરિસ્થિતિ અને જે વાતાવરણમાં છીએ ત્યાંની મહત્વતા રાખવી, જેથી ધીરજનો અંતઃસ્ત્રાવ અને પોતાની ભાવનાત્મક જોડાણ કુદરત સાથે સતત સ્થાપિત રહે. પ્લાસ્ટિકનો જરૂરી ઉપયોગ કરવો અને રિસાયકલ માટે સતત સજાગ રહેવું.
જપેદ ગણપતિ
શક્ય હોય તો પોતાના વાતાવરણમાં તુલસી, દુર્વા એટલે કે ધરો અને બીલી વાવવા અને ત્યાં એકાગ્રતાથી બેસવું. સવારે 4થી 7ના સમયમાં ખુલ્લા પગે પૃથ્વી તત્વ સાથે અને શુદ્ધ ભાવના સાથે એકાગ્રતાથી આકાશ તત્વ સાથે જોડાઈને પોતાના હૃદયમાંથી રુધિરાભિસરણ યોગ્ય રીતે રહે એ માટે ખુલ્લા પગે ચાલવું. સાંજે 6થી 10ના સમયમાં 3 મિનિટ અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવા, પૂર્વાભિભાષી રહેવું અને નજીકના મંદિરમાં અથવા તીર્થસ્થાનમાં ગુરુપદ રજની ભાવનાથી કુદરતી વાતાવરણમાં અનુકૂળતા મુજબ વધુમાં વધુ સમય ફાળવો. આપણે બધા પ્લાસ્ટિક યુઝ ઘટાડીને અને સ્વસ્થ ભારતના શુભ સંકલ્પ સાથે કાર્ય કરીએ એ જ ભાવના સાથે આ બધાને પ્રણામ.
જ્ઞાનેશ્વર મહારાજ.